વડોદરા શહેરની ઐતિહાસિક ઇમારતો પ્રશાસન તંત્રની લાપરવાહીને કારણે જોખમ પરિસ્થિતિમાં આવી રહી છે, ત્યારે આવી ઐતિહાસિક ઇમારતોને બચાવવા માટે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરની ગૌરવ તથા શાન સમાન ઐતિહાસિક તથા પૌરાણિક હેરિટેજ મિલકતને સાચવવામાં ઊણી ઉતરી છે, જેને કારણે હેરિટેજ બિલ્ડિંગોના પાયા હલવા લાગ્યા છે અને ખંડેર જેવી હાલત થઈ ગઈ છે, જેનો સત્ય હકીકત દર્શાવતો બનાવ માંડવીની ઐતિહાસિક બિલ્ડિંગના પાયા હલવા લાગ્યા છે. ત્યારે ઐતિહાસિક બિલ્ડિંગની જાળવણીમાં લાલિયાવાડી તેમજ નિષ્કાળજી દાખવતા તંત્ર સામે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુની આગેવાનીમાં બેનર સાથે માંડવી ખાતે દેખાવો યોજીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે આ દરમિયાન પોલીસ આવી પહોંચતા કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકર્તાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
આવ્યું છે. આપ જુઓ કે તમામ કોંગ્રેસના આગેવાનો, વિપક્ષી નેતા
સાથે શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી છે. ઋત્વિજભાઈ, હાથમાં પોસ્ટર છે અને લખવામાં આવ્યું છે કે માંડવીને બચાવો.
આપ સૌ જાણો છો કે આ વડોદરા શહેરનો ઐતિહાસિક વારસો બચાવવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા અહીંયા પ્લે કાર્ડ સાથેનો દેખાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી અહીંયા જે વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ જ્યારે અહીંયા બેઠા છે અને એમની જે તપસ્યા ચાલે છે, એ તપસ્યામાં કોંગ્રેસ પાર્ટીનો પણ એમાં ટેકો છે. વાત એવી છે કે આપના માધ્યમથી હું વડોદરા શહેરમાં જે લોકો સારા સારા એન્જિનિયર છે, સારા સારા આર્કિટેક્ટ છે, જે ટેકનિકલ નોલેજ ધરાવે છે, સ્ટ્રક્ચર એન્જિનિયર છે, એમને આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે આ વડોદરા શહેરના હિતમાં અને આ ઐતિહાસિક વારસાને સાચવવા માટે આપ સૌ આગળ આવો. કારણ કે સત્તામાં બેઠેલા લોકો તો સત્તામાં બેઠેલા લોકો આમાં કોઈ જાતનું પોઝિટિવ વલણ નથી રાખતા. સત્તામાં બેઠેલા લોકો તો આપને નહીં બોલાવે, પણ અમે વિરોધ પક્ષ તરીકે અમને અમે આપને વિનંતી કરીએ છીએ કે તમે આવો અને આ જે ઐતિહાસિક વારસો છે એને બચાવવા માટે આપણે સૌ ભેગા થઈને આ શહેરના સાચા અર્થમાં વિકાસનું કામ કરીએ.
સત્તા પક્ષે આ પહેલ કરવાની હોય, પરંતુ ત્રીસ વર્ષથી સત્તામાં છે અને આ લોકો સારા લોકોને બોલાવતા નથી, એમને આગળ રાખતા નથી, માટે આવી હાલત છે. તો આપના માધ્યમથી હું સારા સારા જે ટેકનિકલ નોલેજ ધરાવનારા લોકો છે, એન્જિનિયર, આર્કિટેક્ટ બધા આવે અને વડોદરા શહેરમાં આપણે એક પહેલ કરીએ. અને વડોદરા શહેરમાં આજે ઐતિહાસિક વારસો જે આપણને આપેલો છે, અમે માંડવી તો બહુ જૂનું અને ચાર દરવાજામાં લહેરીપુરા દરવાજા હોય કે ન્યાય મંદિર હોય, આ બધો વારસો સાચવવા માટે વડોદરા શહેરના નગરજનો જે સારા નોલેજ ધરાવનારા લોકો આગળ આવે એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.
શું માનો છો, આજે પાલિકાના કમિશનરે?
પાલિકાના કમિશનરને વિનંતી કરીએ કે આ વડોદરા શહેરનો સાચા અર્થમાં વિકાસ કરજો. બાકી તમે જુઓ કે બીજેપીના નેતાઓ અમે શાંતિથી ઊભા છે, તો આ ભાજપના નેતાઓના ક્યાંથી આ પોલીસ આવી ગઈ? આ પોલીસ ડ્રગ્સ ન વેચનારા નહીં પકડે, દારૂ વેચનારા નહીં પકડે, પણ આ પોલીસ કોંગ્રેસ પાર્ટી સામે બહાદુરી બતાવશે. અમે સૌ સાક્ષી છો, અમે કોઈ ટ્રાફિક જામ નથી કર્યો, અમે બહાર પણ નથી નીકળ્યા. અમે અહીંયા ચાર દરવાજાની ઇમારત શું અહીંયા ઊભા રહ્યો ગુનો છે? હું પણ મેલડી માતાજીને દર્શન કરવા આવ્યો છું, હું પણ માતાજીનો ભક્ત છું, તો આપણે પોલીસ અમને પકડશે? એટલે આ પોલીસ ગુનેગારોને નહીં પકડે. વડોદરા શહેરમાં દિવસે દિવસે ગુના વધતા જાય, ડ્રગ્સના આરોપીઓ ખુલ્લેઆમ યમરાજ બનીને નીકળે, લોકોને મારી કાઢે અને એ આરોપીને તમે સરકારી જમાની જેમ સુવિધા આપો, ડ્રગ્સ વેચનારાને ના પકડો, દારૂ વેચનારાને ના પકડો. પરંતુ કોંગ્રેસ પાર્ટી જ્યારે વડોદરા શહેરના સાચા વિષય પર અમે લડીએ કે આંદોલન કરીએ, અને અમારું આંદોલન તમે જુઓ કે શાંતિપૂર્ણ છે, અમે કોઈ રોડ પર નથી ગયા, અમે કોઈ ટ્રાફિક જામ નથી કર્યો. ગાંધીજીના માર્ગે આજે હરિઓમભાઈ વ્યાસ મહારાજને બધા બેઠા છે, એમને ટેકા માટે આવ્યા છે, પણ ભાજપના નેતાઓને જાતે તો કામ કરવું નથી અને વિરોધ પક્ષને કામ કરવા દેવું નથી. પોલીસને આગળ કરીને આ પોલીસના મિત્રો અમારી સામે શું બહાદુરી બતાવો છો? તમે દબાણના નામે ગરીબોનો લારી ગલ્લા ઉઠાઈને બહાદુરી બતાવો, તમે વિરોધ પ્રદર્શન કચડવાનો પ્રયત્ન કરો. જો પોલીસમાં હિંમત હોય, આ વડોદરા શહેરમાં ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે, પકડો ને બુટલેગરોને, પકડો ને ડ્રગ્સ વેચનારાઓને, કઈ બહાદુરી નહીં બતાવે, કોંગ્રેસ પાર્ટી પર બહાદુરી બતાવશે. અમારો જે આ વિષય છે આ શાંતિપૂર્ણ પ્લે કાર્ડ સાથેનો દેખાવ છે. શહેરના હિતની વાત કરીએ છીએ, શહેરના વિકાસની વાત કરીએ છીએ, તો પોલીસના પેટમાં કેમ દુખે છે? પોલીસ એમનું કામ કરે, પોલીસનું કામ શું છે? કે ગુનો રોકવાનું, કાયદો અને વ્યવસ્થા સાચવવાનું. ત્યારે આ આ પોલીસ જે કાયદો વ્યવસ્થા સાચવવાની જગ્યાએ કોંગ્રેસ પાર્ટી અમને શાંતિપૂર્ણ દેખાવ કરીએ છીએ તો અમને અમને પકડવાની વાત કરીએ છે. અરે મને તમે ભાઈ જો તમે
આ સયાજીરાવ ગાયકવાડની હેરિટેજ ઇમારત છે. હવે હેરિટેજ ઇમારતના પોપડા ખરતા હોય, એક મહંત દુઃખી થઈને અહીંયા આટલા આકરા ઉનાળામાં એ ચંપલ વગર ટેક લેતા હોય ફરવાની, આના સપોર્ટમાં જ્યારે કોંગ્રેસ પક્ષ એક માણસાઈની દ્રષ્ટિએ, એક આધ્યાત્મિક દ્રષ્ટિએ અને એક નગર ઇમારતને બચાવવાની દ્રષ્ટિથી આગળ આવતી હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અહીંયા આવીને ગાળો બોલે છે. અહીંયા માતાજીના આરાધ્યા દેવીના મંદિર છે, આ મંદિરના ધામમાં ઊભા રહીને ગાળો બોલે છે અને એવું કહે છે કે તમે અહીંયાથી જતા રહો, તમે ચૂંટણી આવી એટલે આવે, તો તમે ચૂંટણી આવી એટલે ટિકિટો લેવા માટે અહીંયા આવો છો? અને તમારામાં તાકાત હોય તો કોઈને આંદોલન કરવાની કેમ જરૂર પડે? તમે જાતે કામ કરાવો ને. ખાલી લાઇટો લગાવી દેવાથી બધું સારું દેખાય નહીં, એ રોશની રાત્રે જ સારી દેખાય. કોઈનો ભોગ લેશે ત્યારે તમે કરાવશો.
કાર્યકર્તાઓને તમારા પોલીસ દ્વારા.
એ તો દર વખતે બેન આવું છે, આપ બી સાક્ષી છો કે જ્યારે બી પ્રજાલક્ષી કાર્યો અમે કરતા હોય ત્યારે આ લોકો પોલીસનો ઉપયોગ કરે છે અને બળપૂર્વક ઉઠાવે છે, પરમિશન લઈને કાર્ય કરતા હોય. અને આ હેરિટેજ ઇમારતને સાચવવામાં પરમિશન લેવાની જરૂર પણ ના હોય. દરેક વડોદરા શહેરના નગરજનોનું હું આહવાન કરું છું કે આવો આ વડોદરા શહેરની ઇમારતો સાચવીએ આપણે બધા ભેગા થઈને અને આંદોલનો કરીએ. જ્યાં સુધી તમે આંદોલનો નહીં કરો ત્યાં સુધી આવી ઇમારતોના પોપડા ખરતા રહેશે.